Botad શહેરમાં વિકાસને વેગ આપવા કેબિનેટ મંત્રી સૌરભભાઈ પટેલ દ્વારા આજે બોટાદ શહેરના હવેલી ચોક ખાતે અમૃત યોજના અંતર્ગત ફૂટપાથના કામોનું લોકાર્પણ કર્યું હતું. બોટાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં બે કરોડ અઠ્યાવીસ લાખના ખર્ચે ફૂટપાથના કામો કરવામાં આવશે. સૌરભભાઈ પટેલ દ્વારા મંત્રી બન્યા બાદ વિકાસના કામોને વેગ આપતો જોવા મળ્યા છે અને આવતા દિવસોમાં શહેરમાં વધુ વિકાસ થશે, તેમજ ચૂંટણી સમયે જે પ્રમાણેના વાયદાઓ આપવામાં આવ્યા છે તે પણ પૂરા કરવાના છે. જેમાં બોટાદ જિલ્લાને એક સારી હોસ્પિટલ અને રમતગમતના શોખીનો માટે સ્પોર્ટ્સ મેદાન પણ આપવાની પણ સરકારમાં હાલ કવાયત શરૂ છે તેમ પણ સૌરભભાઈ દ્વારા જણાવવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં બોટાદ નગરપાલિકાના સભ્યો તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો આજના આ કાર્યક્રમની અંદર ખાસ હાજર રહ્યા હતા.
રાજ્ય સરકારની અમૃત યોજના અંતર્ગત બે કરોડને અઠ્યાસી લાખનું સાડા ચાર કિલોમીટરના ફૂટપાથનું કામનું ખાતમુહૂર્ત આજે બોટાદની અંદર કરવામાં આવ્યું છે. ઘણા વર્ષોથી શહેરોની અંદર દર વર્ષે ગ્રાન્ટ વધતી જાય છે અને વધતી જતી વસ્તીને પીવાનું પાણી હોય, રોડ રસ્તાના કામ હોય, ડ્રેનેજનું કામ હોય કે ફૂટપાથનું કામ હોય, આ બધા જ કામો નગરપાલિકાની અંદર સરકારની ગ્રાન્ટના દ્વારા કરવામાં આવે છે. આના કારણે ખૂબ લાભ થવાના છે. સ્વચ્છતા બી ચોક્કસ ફૂટપાથ હોવાના કારણે વધશે અને આ વિસ્તારના લોકોને બી આનો ખૂબ મોટો લાભ મળવાનો. ચૂંટણીની અંદર બોટાદ જિલ્લો જ્યારે નવો જિલ્લો તરીકે સ્થાપવામાં આવ્યો હતો ત્યારે ચૂંટણીની અંદર મેં વચન આપ્યું હતું અહીંયાની લોકોને કે એક સરસ મજાની સુવિધા ઊભી થાય અને એ સુવિધા હોસ્પિટલ હોય અને લોકોને લાભ મળે તો હું સરકારની અંદર વિભાગને આની રજૂઆત સરસ મજાની હોસ્પિટલ ઊભી થવા માટે કરીશ. હજુ તો મંજૂરી માટેની દરખાસ્ત કરવાનો છું આદરણીય મંત્રીશ્રીને, અને મને વિશ્વાસ છે કે જિલ્લા સ્તરે જે જરૂરિયાત હશે એ પ્રમાણે મંત્રીશ્રી આનું સ્વીકારશે.